એવું કોઈ સૂક્ષ્મ તત્વ છે જેને માયા કહેવાય છે. ધ્યાન સે સુનના કથા. શિવની માયા. કોની માયા? શિવની માયા. આ શરીર છે, તમે ક્યારેય આમ નવરા બેઠા હો એમ થાય તમને એમ કે કંઈ કામ નથી, પણ જોજો માયા એની હાજરી પુરાવ્યા વગર રહેતી જ નથી. તમે જંગલમાં જતા રહ્યો, ઝૂંપડીમાં જતા રહ્યો, ગમે ત્યાં એકાંતમાં બેસી જાઓ, માળા કરો, ભજન કરો, યજ્ઞ કરો, પણ માયા એની હાજરી પુરાવ્યા વગર રહેતી નથી કે હું હાજરા હજુર છું. ભગવાન છે કે નહીં એ ખબર નથી, પણ માયા કે હું છું છું ને છું. તમે ક્યારે માર્ક કર્યું છે? જેને આ વાતનો અનુભવ હોય એ હાથ ઊંચો કરજો. તમે સહેજે નવરા બેસો, આ કથા સાંભળો છો ત્યાં સુધી વાંધો નથી, પણ હમણાં હું એમ કહું ને કે ભાઈ બધા હમણાં પાંચ મિનિટ માટે એમને બેસી રહ્યો, એટલે જોજો તમને કોકને કોક જગ્યાએ શરીરમાં શરીરમાં કોકને કોક જગ્યાએ ખંજવાળ આવશે આવશે ને આવશે. આ ખંજવાળ શું છે? રાતે હુતા હો ત્યારે ખબર છે? આજે આજે જોજો, આજે રાતે આજે રાત્રે તમે પથારીમાં પડો ને ત્યારે તમે જોજો, ખાસ માર્ક કરજો, તમારું શરીર હાજરી પુરાવશે. શું પુરાવશે? હાજરી પુરાવશે. શરીરમાં ખંજવાળ આવવાનું કારણ શું? કાંઈ હોય નહીં, કાંઈ ન હોય સાહેબ, કાંઈ ન હોય. અને છતાં શરીરમાં કોક ને કોક જગ્યાએ તમારો હાથ સ્પર્શ કરવા માટે જાય જાય ને જાય, કારણ કે શરીર એમ કહે છે કે હું હજી જીવિત છું, મને સ્પર્શ કરીને ખાતરી કર કે હું હજી હાજરા હજુ છું. માયા સહેજ નવરા પડજો, ખબર પડે તમે તરત જ અહીંયા આમ થશે, કાં અહીંયા થશે, કાં અહીંયા થશે. નહીતર આ આ ખંજવાળ શું છે? કાંઈ હકીકતમાં કાંઈ છે? કશું જ નથી. ખાલી ખાલી શરીરની માયા છે, એ જગ્યાએ હાજરી પુરાવે છે અને તમને કહે છે સાવધાન સાવધાન. આ ખંજવાળ જ્યાં જ્યાં આવે છે ને કંઈ જ હોતું નથી. એ તમારો ભ્રમ છે કે મને ખંજવાળ આવે છે. હકીકતમાં જેનો પોતાના દેહ પ્રત્યે વધારે મમતા હોય એને વધારે ખંજવાળ આવે.
હા, રોગ થયો હોય, ગરમી નીકળી હોય, એ વાત અલગ છે પાછી હો. હા, એ એ પાછી એવું ના કહેતા કે હવે ગરમી નીકળી છે, રોગ થયો હોય ચામડીનો. અને જો ચામડીના રોગ થયા હોય કોઈ પ્રકારના, તો ત્રિજુગી નારાયણ દર્શન કર્યા છે ત્રિજુગી નારાયણના, જ્યાં માં ભગવતીના અને શિવના વિવાહ થયા, એનો અગ્નિ જ્યાં આજે પણ પ્રજ્વલિત છે. માં ભવાની અને શિવના જ્યાં લગ્ન થયેલા એ અગ્નિ આજે પણ જે સ્થાન ઉપર પ્રજ્વલિત છે એ સ્થાનને ત્રિજુગી નારાયણ કહેવામાં આવે છે. હિમાલયમાં આ સ્થાન આવેલું છે. ત્યાં જઈ ત્યાંના કુંડનું પાણી લઈ અને શરીર ઉપર લગાડી દો સાહેબ, સફેદ ડાઘ જેવો પણ કોઈ ચામડીનો રોગ હોય ને સાહેબ, એ દસ પંદર દિવસમાં બધો જ મટીને જતો રહે સાહેબ. બોલો હર હર મહા. શિવજી સ્વયં બિરાજે છે ત્યાં, ત્રિજુગી નારાયણ. ખાલી જળ લાવી અને શરીર ઉપર લગાડી દો.